ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડું મચાવશે તબાહી. ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર ત્રણ દિવસ સુધી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયામાંથી આગળ આવતી સિસ્ટમ હવે ગુજરાત સાથે ત્રાટકતી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ, ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે આભ ફાટવા અંગે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રમાં સક્રિય બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી સિસ્ટમની અસરને લઈને જાણી લેજો ગુજરાતના કયા કયા ક્ષેત્ર અને ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની કરવામાં આવી છે ચેતવણી. તમે લાઈવ પણ દ્રશ્યો જોઈ શકો છો. આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોની અંદર બેંગલવીના ક્ષેત્રથી મુંબઈના વિસ્તારમાં, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમના ક્ષેત્ર અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ભયંકર વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ ગુજરાતમાં ઉથલ પાથલ મચાવતો જોવા મળવાનો છે. મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી ચોમાસું સક્રિય અને ખૂંખાર બનીને ગુજરાતના વિસ્તાર ઉપર તબાહી મચાવવા માટે તૈયાર બેઠેલું જોવા મળી રહ્યું છે. બાર ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદીય સિસ્ટમ વાળી સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના ક્ષેત્રોથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની નવી સિસ્ટમ કચ્છના ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના વિસ્તારમાં અને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં શરૂ થઈ ગયેલું જોવા મળી રહ્યું છે, જેમાં આવનારી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતમાં મેઘરાજા ઉથલ પાથલ આકાશ પાતાળ એક કરતા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની રીતસરનું હાઈ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
આવનારી કલાકોની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી આ સિસ્ટમ હવે ગુજરાત નજીક પહોંચી ચૂકેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં પવનની તીવ્રતાની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ઝડપ ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનતું નવું ખુખાર અને તીવ્ર વાવાઝોડું આગળ વધીને અત્યારે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને નાગપુરના વિસ્તારની અંદર પોતાનું જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં પોતાની ભયંકર હલચલ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમ અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વરસાદનો ખતરો વધી રહ્યો છે તેમ તેમ અત્યારે દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્ર ઉપર સક્રિય બનતું સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો પણ પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી કલાકની અંદર ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય, મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળતું હોય તેમ જામનગર, કરજણ, સિનોરના પંથકમાં, ડભોઈના ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દહેજના ક્ષેત્રથી લઈને ભરૂચના પંથકમાં, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડાના ક્ષેત્રની અંદર, વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તાર ઉપર પણ ફરી એકવાર સિસ્ટમનું ભયંકર દબાણ વધીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સુરતના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારીના ક્ષેત્રમાં, બિલીમોરાના વિસ્તારથી વલસાડ અને આહવાના પંથક ઉપર, સાથે સાથે સાપુતારાના ક્ષેત્રથી વલસાડ અને વાપીના વિસ્તારમાં ભયંકર મેઘ તાંડવ સક્રિય બનતું હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાનો નવો રાઉન્ડ સૌરાષ્ટ્રની અંદર ધબધબાટી અને સૌરાષ્ટ્રના જિલ્લામાં ભૂક્કા બોલાવવા માટે અત્યારે આગળ વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સાત ઇંચથી લઈને દસ ફૂટ સુધીના ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે ગુજરાતના દરિયાની અંદર હળવો કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા આવનાર ત્રણ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. અત્યારે અરબ સાગરના તોફાની પવનો આગળ વધવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાઈને સૌરાષ્ટ્રની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલા દબાણની સાથે સાથે સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાના પવિત્ર ભૂમિ ઉપર ઓખા બંદરથી ભાટિયાના વિસ્તારમાં, જામનગર, લાલપુર, ખંભાળિયાના ક્ષેત્રની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભાણવડના ક્ષેત્રથી ચીખલી, પોરબંદરના વિસ્તારથી ઉપલેટા, જેતપુરના વિસ્તારથી ગોંડલ પંથકની અંદર પણ અત્યારે તોફાની પવનની શરૂઆત જોવા મળી રહી છે. કાલાવડ, રાજકોટના ક્ષેત્રથી લાલપુર, જામનગરના વિસ્તારથી લઈને રાજ્ય ઉપર ધ્રોલના ક્ષેત્રની અંદર સાવડી, વાંકાનેર, થાળ, ચોટીલાના વિસ્તાર ઉપર ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. સુરેન્દ્રનગર, લીંબડી, ધાંગધ્રા, હાલવડના વિસ્તારથી મોરબી, નવલખીના વિસ્તારથી માવિયાના ક્ષેત્ર ઉપર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ધંધુકા, રાણપુર, બોટાદ, ગઢડાના વિસ્તારથી જસદણ, બાબરાના ક્ષેત્રથી લઈને રાજકોટના ક્ષેત્રની અંદર અને ગોંડલ પંથકની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભાવનગર, ખડસલિયા, તળાજાના ક્ષેત્રની અંદર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. પાલીતાણા, સોનગઢ, અમરેલી, બગસરા, ધારીના વિસ્તારથી કુંડલાના ક્ષેત્રની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીના ક્ષેત્રની અંદર મેઘરાજાનું દબાણ વધતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં આગામી કલાકમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની ભયંકર અસર દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ પોતાની તીવ્ર અસર દર્શાવતી આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જોવા મળવાનો છે. તમે લાઈવ કચ્છની માહિતી પણ જોઈ શકો છો. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે ભયંકર દબાણ સક્રિય બનીને કચ્છના વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. લખપતના ક્ષેત્રથી માવિયા, બારડોલીના વિસ્તારથી માંડવીના વિસ્તારમાં, ગાંધીધામના ક્ષેત્રથી ખાવડને રાપર પંથક ઉપર, આમ કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રો પર પણ વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો પોતાની અસર દર્શાવીને કચ્છની અંદર વરસાદનું જોર દર્શાવી રહેલો વરસાદનો આ નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે.
મધ્ય ગુજરાતના અનેક વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા અને વરસાદીય સિસ્ટમના તીવ્ર નવા નવા ઘેરાવા અને સિસ્ટમનું ભયંકર જોર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ અહેમદાબાદના ક્ષેત્રમાં ધોળકાના વિસ્તારથી નડિયાદના પંથકમાં, ખંભાતના વિસ્તારથી લઈને વડોદરા, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ટોળાતો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારમાં ભયંકર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો રાજસ્થાનના ક્ષેત્રની અંદર જોધપુરના વિસ્તારમાં, નવી દિલ્હી, ગ્વાલિયરના વિસ્તારથી અલ્હાબાદના ક્ષેત્ર ઉપર એક હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ હાઈ પ્રેશર વાળી સિસ્ટમ ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ધીમી ગતિએ નીચે તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્માના પંથકમાં, રાધનપુર થરાદના ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. બદલાઈ રહેલા હવામાનની સાથે વધી રહેલા વરસાદીય સિસ્ટમના ખતરાને ધ્યાનમાં રાખતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ઘરની બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો, ગુજરાત માટે આવનારી અડતાલીસ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં મેઘરાજાનું તાંડવ હવેથી વધતું જોવા મળવાનું છે, જેમાં દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રો, સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તાર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમાં ભારેથી લઈને ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના રોડ રસ્તા ઉપર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ લઈને વરસાદીય સિસ્ટમની ત્રણ નવી ઘેરાવા અત્યારે ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત માટે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, આજે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે, જેમાં દક્ષિણીય ગુજરાતના પંથકોની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે.
ડાંગના વિસ્તારથી તાપી, નવસારીના ક્ષેત્રની અંદર પણ અતિ ભારે વરસાદને લઈને મોટી ચેતવણીને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો બીજી તરફ વલસાડના ક્ષેત્રમાં અને દમણના વિસ્તારની અંદર પણ મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ હવેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર નદી નાળા પણ છલકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે પોરબંદર, જુનાગઢ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના ક્ષેત્રથી લઈને અરવલ્લી, વડોદરાના વિસ્તારથી છોટા ઉદયપુર, નર્મદા, ભરૂચના વિસ્તારથી રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબીની અંદર ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દ્વારકાના ક્ષેત્રથી ગીર સોમનાથ, બોટાદના વિસ્તારથી કચ્છ, દીવના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જો કે આવતીકાલથી વરસાદનું જોર રાજ્યની અંદર વધે તેવી પણ હવામાન વિભાગ દ્વારા નવી શક્યતાઓ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા અત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગીરના વિસ્તારમાં, તાળાના ક્ષેત્રની અંદર અમરેલી, ખાંભા ગીરના વિસ્તારથી જુનાગઢ, વંથલીના ક્ષેત્રથી સાવરકુંડલા, દક્ષિણીય ગુજરાતની અંદર ડાંગ અને ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા, પાટણના વિસ્તારની અંદર સિદ્ધપુરના ક્ષેત્રથી લઈને અરવલ્લીના વિસ્તારમાં મેઘરાજા સહિત અત્યારે વરસાદીય સિસ્ટમની એન્ટ્રી કરતા હોય તેમ મેઘરજ વિસ્તારની અંદર પણ મેઘરાજાનું જોર વધતું જોવા મળવાનું છે. કેટલાક વિસ્તારોની અંદર સતત બીજા દિવસે પણ વરસાદ થવાથી હાલ ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મગફળી અને કપાસ સહિતના પાકને વરસાદની જરૂર હતી, જે વરસાદ થવાના કારણે ખેડૂતોને અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વરસાદ થવાના કારણે નદીઓની અંદર નવા નીરની આવક થવા પામી છે. વરસાદે વિરામ લીધા બાદ બફારાનો અનુભવ થતો હતો, જ્યારે વરસાદ બાદ વાતાવરણની અંદર હળવી ઠંડક અત્યારે પ્રસરતી જોવા મળી રહી છે. જો આપણે ગુજરાતની અંદર સિઝનના વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આ સિઝનનો અત્યાર સુધીમાં પાસઠ ટકા સુધીનો વરસાદ નોંધાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર સિઝનનો પાસઠ ટકા સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ સિત્તેર ટકા સુધીનો વરસાદ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ પડેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અઠ્યોતેર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સાસઠ ટકા, કચ્છના ક્ષેત્રની અંદર પાસઠ ટકા અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર અઠ્ઠાવન ટકા સુધીનો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. રાજ્યની અંદર આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે બોતેર પોઈન્ટ તેર ટકા પાણીનો જથ્થો સંગ્રહ થયેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર પંદર ડેમની અંદર અત્યારે ચોસઠ ટકા, મધ્ય ગુજરાતની અંદર સત્તર ડેમની અંદર અત્યારે એસી ટકા, દક્ષિણીય ગુજરાતના તેર ડેમની અંદર સિત્તેર ટકા અને કચ્છના વીસ ડેમની અંદર ચોપન ટકા અને સૌરાષ્ટ્રની અંદર આવેલા એકસો ને એકતાળીસ ડેમની અંદર સાસઠ પોઈન્ટ એકસઠ ટકા પાણીનો જથ્થો અત્યારે સંગ્રહ થયેલો જોવા મળ્યો છે. સરદાર સરોવર ડેમની અંદર પણ અત્યારે ચુમ્મોતેર ટકાથી વધુ પાણીની આવક ડેમની અંદર જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, વરસાદીય ત્રણ નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર મેઘતાંડવનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી જુદા જુદા ભાગોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરી છે. આવનાર બે દિવસની અંદર અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજથી રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત પાટણ સિવાયના તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ભારે તોફાની પવનોની તીવ્રતાની સાથે વીજળી અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ મોટી ચેતવણી આપવામાં આવી છે અને માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે. સાથે સાથે આજથી લઈને આવનારી એકવીસ તારીખ સુધી ગુજરાતમાં મેઘરાજાનું ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળવાના છે. આગામી છ દિવસ દરમિયાન ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા ગોવાના ક્ષેત્રથી મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારની અંદર પણ અતિભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરીને ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર મેઘરાજાનું દબાણ હવેથી જોર દર્શાવતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વરસાદીય સિસ્ટમની આ ત્રણ નવી સિસ્ટમના કારણે અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો ખતરો ગુજરાત ઉપર હવેથી મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે.